નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે એ જે કિસાનના વૈજ્ઞાનિક એવા જે ડૉક્ટર કિશન ચંદ્રા, એમણે જે એક શોધી અને બનાવેલું, જેનું નામ છે NWDC જે કવચ આવે. તો આગળ આપણે એની વાત કરીએ. તો મિત્રો, જો આની અંદર તમે જોઈ શકો જે આ NWDC kavach આવે છે, જે ડૉક્ટર કિશન ચંદ્રાએ બનાવેલું. એનું જે આ મેરવણ હોય એને 100 લીટર પાણીની અંદર બનાવવાનું. તો મિત્રો, આની અંદર 100 લીટર પાણીમાં જે આ ડબ્બી છે એને નાખી દેવાની 250 mlની, અને એમાં કિલો એક ગોળ નાખી અને એને 20એક દિવસ તો રહેવા જ દેવાનું. 20એક દિવસ ખાસ રહેવા દેવાનું, સવાર સાંજ હલાવવાનું. પછી આ મધર કલ્ચર જે તૈયાર થાય કવચ, એનો ઉપયોગ કરવાનો. અને એમાં હજી આગળ આજે 21 દિવસે બની જાય પછી એમાં ચૂનો આવે, એનો આગળ વિડીયો આપણે મૂકશું. આવી રીતના જો આ ચોખ્ખું પાણી લઈ અને એમાં જે મેરવણ નાખી દીધું આ મધર કલ્ચર. પછી અમારે તો ગોળની જગ્યાએ શેરડીનો રસનો જ ઉપયોગ કરીએ, એટલે શેરડીનો રસ નાખીએ છીએ. જોઈ શકો આમાં મિત્રો, આ દવા બની જાય એટલે જે કવચનું કામ જોરદાર કરે છે. આ જીવાત કે જે હોય એમાં કવચનું આ નવી જ સંશોધન કરીને એની વસ્તુ આ શોધી છે ડૉક્ટર કિશન ચંદ્રાએ. જોઈ શકો, આવી રીતના શેરડીનો રસ નાખી દીધો 100 લીટર પાણી. પછી એને ફૂલ હલાવી નાખવાનું પહેલી વાર, ને પછી સવાર સાંજ હલાવવાનું. જોઈ શકો આ રીતના. મિત્રો, આમાં ખાસ ધ્યાન એ રાખવાનું કે જો ઓર્ગેનિક તમે કરતા હો તો જે અલગ અલગ જે હલાવવાના હોય રાખવાના, કેમ કે નકર મધર કલ્ચર ના રહીએ, મિક્સ બેક્ટેરિયા થઈ જાય. એટલે ગમે એ લાકડું હોય એને આનું સ્પેશિયલ એક જ રાખવાનું, બીજી ટાંકી હોય તો એનું એ રાખવાનું અલગથી, નકર આ બેક્ટેરિયા બધા એક થઈ જાય તો ઊંધી અસર કરે. પછી એને ઢાંકી દેવાની. જો ટાંકીનું ઢાંકણું ના હોય તો ગમે એ કપડું કે એ ઢાંકી દેવાનું આ રીતના. ઓક્સિજન જવો જોઈએ થોડો થોડો, એ હિસાબથી ઢાંકી દેવાનું. ને છાયામાં જ બનાવવાનું. અમારે તો જો અહીંયા છાંયો છે જ, મોટો વડ છે એટલે. હવે મિત્રો, આને 20 દી પછી ઉપયોગ કરી શકીએ. તો મિત્રો, આ હતું મધર કલ્ચરનું જે કવચ આવે એને કઈ રીતના બનાવવાની માહિતી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમે આ રીતના માહિતીના વિડીયો બનાવીએ અને તો સૌથી પહેલાં નોટિફિકેશન તમારી પાસે પહોંચે.
તો આવા જ વિડીયો સાથે ફરી મળીશું. ધન્યવાદ. જય ગૌ માતા.